સમાચાર રાજકોટથી, જ્યાં વહેલી સવારે જ વરસાદી માહોલ જામ્યો હતો. જિલ્લા કલેક્ટર કચેરી પાછળનો આખો રસ્તો પાણીમાં ગરકાવ થઈ ગયો. હવામાન વિભાગે વરસાદની આગાહી કરી છે, એની વચ્ચે આજે રાજકોટમાં સારો વરસાદ વરસ્યો કે જિલ્લા કલેક્ટર કચેરી પાછળનો જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાઈ ગયા હતા. વરસાદને કારણે લોકો પરેશાન પણ થયા. પાણી ભરાતા વાહન ચાલકોને થોડો સમય હાલાકી પણ ભોગવવી પડી હતી. જોકે હાલ વરસાદે વિરામ તો લઈ લીધો છે, પરંતુ પાણી ન ઓસરતા લોકો પરેશાન થઈ રહ્યા છે.
હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તેની અસર સૌરાષ્ટ્રભરમાં જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના પાટનગર રાજકોટમાં વહેલી સવારથી જ વરસાદ છે તે વરસી રહ્યો છે અને તેના કારણે અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાયા જ્યાંના ઘટનાઓ સામે આવી છે. અત્યારે આ દ્રશ્યો જે તમે જોઈ શકો છો તે છે જિલ્લા કલેક્ટર કચેરીની પાછળનો ભાગ છે કે જ્યાં રોડ ઉપર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો છે તે અત્યારે સામે આવી રહ્યા છે. આ વાહનો જે ચાલી રહ્યા છે ને તેના પાણી ઉડી રહ્યા છે, તેના ઉપરથી જ અંદાજો આવી રહ્યો છે કે સૌથી મોટી કચેરી જિલ્લા કલેક્ટરની આખા જિલ્લાની ગણવામાં આવે છે ને ત્યાં જ આ પરિસ્થિતિ છે તે અત્યારે જોવા મળી રહી છે. તદુપરાંત જો વાત કરવામાં આવે તો રાજકોટના 150 ફૂટ રિંગ રોડ ઉપર રૈયા ટેલિફોન એક્સચેન્જ સહિતના આસપાસના વિસ્તારો છે ત્યાં પણ પાણી ભરાવાના દ્રશ્યો છે સામે આવી રહ્યા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં હજી તો માત્ર થોડો જ વરસાદ વરસ્યો છે ને તેના કારણે રસ્તા ઉપર પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. આ જિલ્લા કલેક્ટર કચેરી પાછળનો આ રોડ છે કે જ્યાં અત્યારે પાણી ભરાયેલા છે તે જોવા મળી રહ્યા છે. રસ્તાઓ છે તે પાણીમાં ડૂબી ગયા છે. એટલે કહી શકાય કે રાજકોટ શહેરમાં થોડા વરસાદની અંદર જ હવે રસ્તાઓ ઉપર પાણી ભરાવાની શરૂઆત છે તે થઈ ચૂકી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.